Junagadh Congress સમિતિમાં ખળભળાટ મચી જવા પામી છે. કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશી સામે ગંભીર આક્ષેપ લાગ્યા છે. અન્ય કોઈ નહીં પરંતુ પક્ષના જ કાર્યકરે શહેર પ્રમુખ વિરુદ્ધ આ આક્ષેપ લગાડ્યા છે અને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. ત્રાસ આપવાના કારણે પક્ષના કાર્યકરે આપઘાત કર્યાનો પ્રયાસ કર્યો છે. ખૂબ જ ગંભીર મામલો જૂનાગઢ કોંગ્રેસથી સામે આવ્યો છે. ગુજરાતમાં કોંગ્રેસ બેઠી થવા માટે કમર કસી રહી છે. પક્ષના નેતાઓ એક રહે, લોકોનું જનસમર્થન મળે તે માટે જન આક્રોશ યાત્રા યોજી રહી છે. પરંતુ જૂથવાદ એ કોંગ્રેસ માટે માથાનો દુખાવો છે. આવા જ જૂથવાદના સમાચાર સામે આવ્યા છે જૂનાગઢથી, જ્યાં જૂનાગઢ શહેર પ્રમુખ મનોજ જોશી વિરુદ્ધ ગંભીર આક્ષેપ લાગ્યા છે અને આ આક્ષેપ કોંગ્રેસના જ કાર્યકરે લગાડ્યા છે. જ્ઞાતિવાદ થતો હોવાનો આરોપ કોંગ્રેસના કાર્યકર દીપક મકવાણાએ લગાડ્યો છે. શહેર પ્રમુખ મનોજ જોશીએ તેમને જાતિ વિષયક શબ્દો કહીને જાહેરમાં અપમાનિત કર્યાનો આરોપ પણ તેમણે લગાડ્યો છે. આ ઉપરાંત પ્રમુખના કાર્યોથી, એટલે કે મનોજ જોશીના કાર્ય પક્ષને નુકસાન પહોંચાડતા હોવાનો પણ આરોપ દીપક મકવાણાએ લગાડ્યો છે. દીપક મકવાણાએ આ સાથે આત્મહત્યાનો પણ પ્રયાસ કર્યો, ફિનાઇલ પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે અને હાલ તેઓ અત્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યાં તેમણે કોંગ્રેસના શહેર પ્રમુખ પર ગંભીર આક્ષેપ લગાડ્યા છે. પક્ષના જ કાર્યાલયમાં તેમણે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે અને ગંભીર આક્ષેપ લગાડ્યા છે કે આ પ્રદેશ શહેર પ્રમુખને હટાવવા જોઈએ, તેઓ પક્ષ વિરુદ્ધની કામગીરી કરી રહ્યા છે, પક્ષને નુકસાન થાય તેવું કામ કરી રહ્યા છે, પોતે વર્ષોથી કોંગ્રેસમાં છે, સેવાકીય પ્રવૃત્તિ કરે છે, જેના કારણે ઘરમાં પણ અનેક ઝઘડા થાય છે. આ બધા વચ્ચે કંટાળીને પોતે આપઘાત કર્યો હોવાનો તેઓ આરોપ લગાડી રહ્યા છે. પોતાના કાર્ય પણ તેમણે ગણાવ્યા અને કહ્યા કે વર્ષોથી તેઓ કોંગ્રેસને વફાદાર છે, પરંતુ અમુક માણસોના કારણે, મનોજ જોશીના કારણે પક્ષને નુકસાન થઈ રહ્યું છે, તેમને રાજીનામું આપવું જોઈએ તેવી તેમણે માંગ કરી છે. જોઈએ તેમણે શું આરોપ લગાડ્યા.
હું એક 30 વર્ષથી સામાજિક કાર્યકર્તા છું કોંગ્રેસની અંદર, બરોબર છે. અને નાના મોટા મને હોદ્દા પાર્ટીએ આપેલા છે અને એ બાબતે મેં સર્વે સમાજના સેવક તરીકેની અત્યાર સુધીની ફરજ બજાવી છે. અને પૂર્વ ધારાસભ્ય શ્રી ભીખાબાપા જોશી એને એક ટર્મમાં એ પણ ચૂંટાણા જુનાગઢની અંદર, માળિયામાં 2 ટર્મ ચૂંટાણા, અહીંયા ચૂંટાણા, એમાં આપણે મહેનત કરી દીધી. ત્યાર પછી ગઈ ટર્મમાં એ હાર્યા એટલે પૂર્વ ધારાસભ્ય પોતે. અને અત્યારે મનોજભાઈ જોશી એ અત્યારે શહેર પ્રમુખ છે. પોતે કોર્પોરેટની આપણે નગરપાલિકાની ચૂંટણી લડ્યા. હવે 17,000 મત છે એના વિસ્તારની અંદર 7 નંબરમાં, તે છતાંય ચૂંટણી જીતી નથી થઈ ગયા. અને આ બધા લાલચુ છે. લાલચમાં શું છે કે ધારાસભા ચૂંટણી લડવી છે કે ધારાસભાની લડી છે. બીજા નંબર અમારા જેવા નાના કાર્યકરોના ઉપયોગ કરે છે, બરાબર, અને જ્ઞાતિવાદ કરે છે કે ભાઈ ભાઈ બાંધે. અને એમના કારણે હું કંટાળીને હવે હું મારા ઘરનાથી કંટાળી ગયો. મારે ઘરવાળી બાંધ્યા રાખે, રાજકારણ કરવું નથી, છોકરા બાંધ્યા રાખે. તે છતાંય મને એમ થઈ ગયું કે ઉંમર થઈ ગઈ છે તો સમાજની સેવા કરીએ. સર્વે સમાજના સેવક તરીકેની મેં ફરજ બજાવી છે. અત્યાર સુધીમાં કોઈ પાર્ટી પાસેથી કોઈ ચૂંટણીમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સંસદ સભ્ય, નગરપાલિકા કોઈ ચૂંટણીમાં એક રૂપિયો દીપક મકવાણાએ લીધો નથી. અને દીપક મકવાણાએ જે કામ કર્યા છે 2013માં આમરણ ઉપવાસ ઉપર ઉતરી ત્યારે પણ કોંગ્રેસની અંદર હતો, કન્વીનર હતો. અને ત્યારે હું 9.5 કિલો મારો વજન ઓછો થયો અને આદર્શ નિવાસી શાળા 4.75 કરોડને ખર્ચે આપણે junagadh બિલખા રોડ ઉપર અત્યારે હાલમાં ચાલુ છે, દીકરીઓ ત્યાં ભણે છે. મેં આવા જ કામ કર્યા છે સર્વે સમાજના, બરોબર. તે છતાંય આપણને આ લોકો રમાડે છે. એટલે હું મારા જીવનથી કંટાળી મેં પીનાઈ પીધી. અને હું આ લોકો માથે છે ને એટ્રોસિટીનો કેસ અને કાયદેસરની એને રાજીનામું આપી દેવા જોઈએ કે આવા પ્રમુખો ના ચાલે. કોંગ્રેસને નબળી કરે છે આવા પ્રમુખો. કોઈના કારણ નહીં, મારી રીતે જ કીધી છે. કારણ કે હું કોઈના કારણે અને હું કોઈની પાછળ હાલવા વાળી વ્યક્તિ નથી, બરાબર છે. હું સમાજનો સેવક છું અને સમાજનો સેવક જીવતો હોઈશ તો કરતો.
આજે દવા પીવાનું કારણ હું? કોંગ્રેસ કાર્યાલય દવા પીવાનું કારણ હું?
કોંગ્રેસમાં કહું તો ખરા કે આવી રીતે હું ફલાણો હોદ્દો દેવું, ઢીકણો હોદ્દો દેવું, બરોબર.
એવું કોણ કહે છે?
મનોજભાઈ
આજે શું હતું ત્યાં કાર્યક્રમ?
કાર્યક્રમમાં પ્રભારીઓ આવ્યા હતા બહારથી, બરોબર છે. દેવેન્દ્રસિંહ આવ્યા હતા, દેવેન્દ્ર યાદવ.
આ ઘટના ક્યાં બની આખી?
કોંગ્રેસ ભવનની અંદર જ
કેટલા વાગે કઈ દવા પીધી?
ફિનાઈ દીધી.
અને આ શહેર કોંગ્રેસ પ્રમુખના હિસાબે છે કે કેમ?
હા, સિંહના હિસાબે.
શું માગણી છે તમારી?
મારી માંગણી છે કે સર્વેને સરખા રાખે.
અત્યારે તમે દાખલ છો, તમે શું માગણી કરો છો પોલીસ પાસે?
પોલીસ પાસે માંગણી કરવાની છે કે એની માથે કાયદેસરની એટ્રોસિટી ફરિયાદ દાખલ થાય, એફઆઈઆર દાખલ થાય, બરોબર છે. એફઆઈઆર નીકળે એટલે બીજા નંબરમાં એને રાજીનામું આપવું જોઈએ. જુનાગઢમાંથી રાજીનામું કોંગ્રેસ પાર્ટીમાંથી આપી દેવું જોઈએ.
તમને જ્ઞાતિ પ્રત્યે હલદૂત કર્યા હતા?
હે હા,
કોણ બોલ્યું તેવું?
મનોજભાઈ.
પોલીસ ફરિયાદ નહીં લે તો કેવા પગલાં લેશે તમારા?
હે?
તમારા ન્યાય નહીં મળે તો કેવા પગલાં લેશે?
કોણ?
તમને ન્યાય નહીં મળે તો કેવા પગલાં લેશો તમે હવે?
ગાંધી સિંધ્યા રાહે કોઈ પણ વસ્તુ કરીશ.
દીપક મકવાણાના આરોપ પર હવે હાઈકમાન્ડ શું નિર્ણય કરે છે તે જોવું રહ્યું. તે જે આક્ષેપ લગાવી રહ્યા છે તે વિશે શહેર પ્રમુખ મનોજ જોશીનું પણ શું કહેવું છે, તેમનું શું નિવેદન સામે આવે છે તે પણ જોવું રહ્યું. કારણ કે તેઓ જે આક્ષેપ લગાડી રહ્યા છે તો શું તેમની કોઈ મહત્વાકાંક્ષી ઈચ્છા છે કે આ આરોપોમાં કેટલું તથ્ય છે તે પણ જોવું રહ્યું. અને કારણ કે તેઓ જે મહત્વાકાંક્ષીની પણ વાત કરી રહ્યા છે કે ધારાસભ્ય બનવા માટે તેઓ આગળ આવી રહ્યા છે અને બીજાની અવગણના કરી રહ્યા છે, ત્યારે સત્ય શું છે તે આગામી સમયમાં બહાર આવવું જરૂરી છે. આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.